ગોંડલમાં બેઠક મળી હતી તો રાજકીય લેવલે બેઠી હતી, બરાબર છે. અને અમારું સ્ટેન્ડ તો એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. અને અમે તો કરવાના જ છીએ અને વિરોધ ઉપર પણ આવશું, કેમ કે આ અમને એવી આશા હતી કે જયરાજભાઈ જો બેઠક કરે છે તો એક ક્ષત્રિય સમાજના દીકરા છે, તો બેઠકમાં કંઈક ને કંઈક અમારા ફેવરમાં આવશે. અને ખાલી એટલી જ માંગ અમારી છે કે બીજેપી પાર્ટીમાં આપ ગમે પટેલને પણ ટિકિટ આપો. અમે ક્યાં એવું કહીએ છીએ કે ભાઈ ક્ષત્રિય સમાજને જ આપો, તો કેમ આટલી માંગ પણ એક ક્ષત્રિય સમાજની એક માંગ પૂરી નથી કરતા બીજેપી પાર્ટી? અને હું નરેન્દ્રભાઈ મોદીને પણ પૂછવા માગું છું કે ભાઈ જે રૂપાલાભાઈ જે બફાટ કરી છે એ એના માટે યોગ્ય છે અને આના માટે માફી દેવી જરૂરી છે. માફીની અમે સજા જ આપશું અને સજા એ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. આગામી દિવસોમાં તો બસ અમે અમારી રીતે ચાલુ જ છે અને અમે વિરોધ ગામે ગામે અને ઓલ ઓવર સિટીમાં, ઓલ ઓવર ગુજરાતમાં એનો વિરોધ ચાલુ રહેશે. રાજસ્થાનથી પણ અમને ફોન આવી ગયા છે, બધી જગ્યાએથી વિરોધ આનો પૂરેપૂરો કરવામાં આવશે. કોઈ અમે ઘરે બેસવાના નથી.
જયરાજસિંહે પણ પડકાર કર્યો છે, શું કહેશો?
જયરાજભાઈએ પડકાર કર્યો છે તો હવે પડકાર શું કામનો? જે હતું એ કાલે જ હતું. અને જો આપને બધાને સત્તાનું જોર હોય તો હું પણ એક ક્ષત્રિયાણી રાજપૂતની દીકરી છું, બરાબર. હું પણ કોઈ પોલીસથી ડરવાવાળી વ્યક્તિ નથી. તો મારા ઘરે પોલીસ મૂકી દીધો, મેં કાંઈ મોટો ગુનો તો કર્યો નથી, બરાબર છે. તો જો મારો ડર નહોતો તો હું આ તો ત્યાં પણ એવું બંદોબસ્ત એ લોકોએ ગોઠવી દીધું હતું કે પદ્મિનીબા વાળા અહીંયા ન આવી શકે. શું કામ? અમને ત્યાં બોલાવવાના હતા અને અમને પૂછવાનું હતું કે આનું ડિસિઝન, અને અમને બધાને, મને એકને નહીં પણ આખા સમાજને જયરાજભાઈએ ત્યાં બોલાવવાનો હતો અને આખા સમાજ વચ્ચે ડિસિઝન લેવાનું હતું. જયરાજભાઈને કોઈ સમાજે કોઈ એવો આપી નથી દીધો હક કે જયરાજભાઈ આપ જે કહેશો એ અમને મંજૂર છે એવું. એટલે જયરાજભાઈનું જે આ મંતવ્ય છે એ તદ્દન ખોટું છે અને સમાજ એની સાથે કોઈ રીતે ઊભો નથી.
ના, અમે એ માન્ય રાખતા જ નથી. એવી તો એ ગમે ત્યારે આવી રીતના માફી માગી લેશે કે બોલીને પછી કે માફ કરી દ્યો, તો એ તો આવતું જ નથી કે બેન દીકરી ઉપર આ વખતે વાત વહી ગઈ છે. એટલા માટે અમે એટલું જ કહેવા માગીએ છીએ કે એમની ટિકિટ જ રદ થાય બસ. સમાજના જે રાજકીય લેવલે જે બધા આગેવાનો હતા એ લોકો કહે છે, પણ અમારો ક્ષત્રિય સમાજના જે છે એ લોકો અમે માનવા તૈયાર જ નથી કે આ લોકોએ કે માફી કરી દીધા છે એમ. એ તો એમને સમજવાનું હોય ને, એ લોકો શું બીતા હશે કે આ લોકો આવશે તો કે અમારે માફ કરવા પડશે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવી પડશે. હવે એ લોકોને ખબર, પર્સનલ મેટર તો એ લોકોનું હશે કે રાજકીય લેવલે વયા ગયા, અમે તો કાંઈ ગુનો કર્યો નથી એમાં.